નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજે મિત્રો આપણે LCR શ્રેણી પરિપથ એમાં એમસીક્યુ જોઈશું પાર્ટ ટુના. નીચે દર્શાવેલ LCR પરિપથને સિત્તેર કિલો રેડિયન પ્રતિ સેકન્ડના કોણીય આવૃત્તિવાળા ઈએમએફના પ્રાપ્તિ સ્થાન સાથે જોડવામાં આવે તો પરિપથ શ્રેણી તરીકે વર્તે. તો આપણે મિત્રો એક્સેલ જોઈએ, શું આવશે? Two pi F L omega L આવશે. ટુ પાય એફ એટલે ઓમેગા, ઓમેગા એલ, ઓમેગા સિત્તેર કિલો રેડિયન છે, કિલો એટલે દસની ત્રણ ઘાત, અને એલ શું છે? સો માઇક્રો હેનરી, એટલે સો ગુણ્યા દસની માઇનસ છ ઘાત. તો જો મિત્રો આ બે ઝીરો અને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ અને માઇનસ છ ઉડી જાય એટલે સાત ઓહમ આવશે. Inductive reactance X C one upon omega C, એમાં આપણે સિત્તેર ગુણ્યા દસની ત્રણ ઘાત, સી કેપેસિટન્સ કેટલું છે? માઇક્રોફેરાડે, માઇનસ છ ઘાત ઉડી જશે, માઇનસ છ ઉપર જશે પ્લસ ત્રણ, હજાર ભાગ્યા સિત્તેર અને સોને સાત વડે ભાગાકાર કરો એટલે ચૌદ ચૌદ સત્તા અઠ્ઠાણું, ચૌદ પોઈન્ટ સમથિંગ થાય નિયર અબાઉટ. તો વધારે મૂલ્ય કોનું થયું? કેપેસિટરનું. એટલે X is greater than X L થાય, એટલે પ્રભાવ કોનો પડે? કેપેસિટરનો, બરાબર છે. એટલે કેપેસિટરનો અવરોધ હોય એવી રીતે વર્તે, એટલે આરસી પરિપથ તરીકે વર્તે છે. જો એક્સએલ મોટું હોત તો શું એલ અને આર તરીકે વર્તે. આકૃતિમાં બતાવેલ પરિપથનો ઇમ્પિડન્સ કેટલો? તો મિત્રો આપણે જોઈએ કે અવરોધ છે અને વોલ્ટેજ છે, તો આઈએલ કેટલા થશે? I L is equal to inductor માટે કેટલું થશે મિત્રો? વી બાય એક્સએલ નેવુંના છેદમાં ત્રીસ, એટલે કેટલા થાય? ત્રણ એમ્પિયર. આઈસી કેટલું થાય? વી બાય એક્સી નેવુંના છેદમાં વીસ, ચાર પોઈન્ટ પાંચ એમ્પિયર. તો પરિણામી કળા તો વિરુદ્ધ જ હોય ઇન્ડક્ટર અને કેપેસિટરની, તો પરિણામી પ્રવાહ કેટલો આવશે? આઈસી માઇનસ આઈએલ, એટલે ચાર પોઈન્ટ પાંચમાંથી ત્રણ જાય એટલે એક પોઈન્ટ પાંચ એમ્પિયર આવશે. વોલ્ટેજ આપેલો છે, પ્રવાહ મળ્યો એક પોઈન્ટ પાંચ, તો ઝેડ શું આવશે? વી બાય આઈ. વી છે મિત્રો નેવું અને આઈ છે એક પોઈન્ટ પાંચ, તો કેટલા આવશે?
આ જે આ ઉપર છે એટલે પંદર છ નેવું એટલે સાઠ આવશે. પરિણામ ઇમ્પિડન્સ સાઠ ઓહમ, સી જવાબ આવશે. આર અને એલના સમાંતર જોડાણને મિત્રો, સમાંતર જોડાણને વી બરાબર વીએમ કોસ ઓમેગા ટી ના એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન સાથે જોડેલ છે, તો સમતુલ્ય ઇમ્પિડન્સ ઝેડ કેટલા? સમાંતર જોડેલું હોય તો આવું થશે મિત્રો, સી આવશે. તો એનું મૂલ્ય કેટલું થાય મિત્રો? વન અપન આર સ્ક્વેર વત્તા વન અપન એક્સએલ સ્ક્વેર. લસા લઈ લો, આનું પરિણામી ઝેડ ડેશ લ્યો, તો એક્સએલ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર છેદમાં આર સ્ક્વેર એક્સએલ સ્ક્વેર, અને એનું વ્યસ્ત કરીએ મિત્રો તો વર્ગમૂળમાં છે, તો એક્સએલ ઇન્ટુ આર છેદમાં વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એક્સએલ સ્ક્વેર, એટલે કયું આવશે મિત્રો? આ આવશે સી જવાબ. અહીંયા પહેલાં વ્યસ્ત જ રાખવાનું, પછી છેલ્લે વ્યસ્ત કરો એટલે આવશે. અઢારમું, એસી પરિપથમાં વોલ્ટેજ અને પ્રવાહનો કળા તફાવત પાઈ બાય ફોર છે, જો આવૃત્તિ પચાસ છે તો સમય તફાવત કેટલો? મિત્રો ડેલ્ટા બરાબર શું થાય ખબર? Omega t. Omega એટલે ટુ પાય એફ ટી, ટીના કરતા બનાવો ડેલ્ટા છેદમાં ટુ પાય એફ. તો ડેલ્ટા કેટલા છે મિત્રો? પાઈ બાય ફોર છે, આ ટુ પાઈ અને એફ એફ છે પચાસ, તો ઉડી જશે સો, ચારસો, એકના છેદમાં ચારસો, તો એકના છેદમાં ચાર કરો તો પોઈન્ટ પચીસ આવે, સો ઉપર છે એટલે માઇનસ બે, પોઈન્ટ કાપી નાખે તો બે પોઈન્ટ પાંચ અને માઇનસ ત્રણ ઘાત સેકન્ડ, એટલે આને મિત્રો બે પોઈન્ટ પાંચ મિલી સેકન્ડ કહી શકાય. એટલે સી જવાબ. નેક્સ્ટ, વી બસો ચાલીસ સાઇન પાઈ ટી, તેની સાથે એકસો દસ ઓમ અવરોધનો તાર એસી એમીટર જોડવામાં આવે તો પ્રવાહ કેટલો દર્શાવે? તો મિત્રો આ વી વીએમ આવશે બસો ચાલીસ ઓમ, ઓમેગા કેટલા આવશે? પાય આવશે. વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી સાથે સરખાવીએ અને આર આપેલો છે એકસો વીસ ઓમ, તો પ્રવાહ કેટલો? અહીંયા માત્ર અવરોધ દર્શાવ જોડેલો છે, તો શું આવશે મિત્રો? પહેલાં આપણે વીઆરએમએસ શોધીએ.
V M by root two, બસો વીસ ભાગ્યા રૂટ ટુ. હવે આઈઆરએમએસ શું આવશે મિત્રો? વીઆરએમએસ છેદમાં આર, બસો વીસ છેદમાં રૂટ આર એકસો વીસ. તો ઉડી છે એટલે બે, બે ભાગ્યા રૂટ ટુ એટલે રૂટ ટુ આવશે. રૂટ ટુ એટલે કેટલા આવશે? એક પોઈન્ટ ચારસો ચૌદ એમ્પિયર, બરાબર છે? એટલે સી જવાબ આવશે. જો એસી ઉદ્ગમનું આ સૂત્ર છે ત્રણસો root two pi sine omega T, તેની સાથે ત્રીસ ઓહમનો અવરોધ, દસ ઓહમનું ઇન્ડક્ટર અને દસ ઓહમનું કેપેસિટર શ્રેણીમાં જોડેલ હોય તો પ્રવાહ કેટલો? તો અહીંયા એક્સી માઇનસ એક્સએલ શું થાય અથવા એક્સએલ માઇનસ એક્સી, એ તો જીરો જ થવાનું છે. દસ માઇનસ દસ એટલે જીરો. તો impedance R square plus X C minus X L square એટલે આ જીરો થશે, એટલે આર આવશે. આર કેટલો આવશે મિત્રો? ત્રીસ ઓહમનો અવરોધ એટલે ત્રીસ છે. તો પ્રવાહ કેટલો આવશે? વીઆરએમએસ અપોન ઝેડ, ઝેડ તરીકે અહીંયા આર છે અને આ વીએમ આવશે, વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી, બરાબર? તો અગાઉથી આપણે વીઆરએમએસ શોધી નાખો તોય ચાલે. આનું શું આવશે? વીએમ ત્રણસો રૂટ ટુ, રૂટ ટુ છેદમાં છે એટલે વીઆરએમએસ, વીઆરએમએસ ત્રણસો આવ્યું, ત્રણસો છેદમાં ઝેડ ત્રીસ એટલે દસ એમ્પિયર આવશે. કયો જવાબ આવશે? બી આવશે. નેક્સ્ટ, પચાસ હર્ટ્ઝના ઉલટ સુલટ પ્રવાહનું મૂલ્ય શૂન્યથી આરએમએસ મૂલ્ય જેટલું થવા માટે લાગતો સમય. તો હર્ટ્ઝ આપેલા છે પચાસ હર્ટ્ઝ, તો શૂન્યથી આરએમએસ, આરએમએસ મૂલ્ય થવા માટે કેટલો સમય લાગે? ટી બાય ફોર સમય લાગે. કેટલો? તો ટી એટલે વન અપોન ફોર એફ થયું, એકના છેદમાં પચાસ, એકના છેદમાં કેટલા આવશે? બસો, પોઈન્ટ પાંચ ગુણ્યા માઇનસ બે ઘાત, પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, પાંચ મિલી સેકન્ડ. કયો જવાબ આવશે? બી. વી બરાબર બસો સાઇન સો ટી વોલ્ટ વડે અપાતો ઓલ્ટરનેટિંગ વોલ્ટેજ એક માઇક્રોફેરેડના કેપેસિટરને આપવામાં આવે તો જોડેલું કેપેસિટરનું અવલોકન કેટલું? X C one upon omega C. તો ઓમેગા કેટલા છે? વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી સાથે સરખાવી તો આ સો, કેપેસિટર માઇક્રોફેરેડ એટલે માઇનસ છ ઘાત, માઇનસ ચાર ઉપર જાય તો પ્લસ ચાર. ઓકે, તો એમીટરનું અવલોકન આ વીએમ થયું, બસો વોલ્ટ. તો વીઆરએમએસ કેટલું આવશે? બસો root two. I R M S is equal to V R M S upon Z. V R M S બસો upon root two. Z Z તરીકે શું આવશે મિત્રો? દસની ચાર ઘાત, બસો દસની માઇનસ ચાર ઘાત અપોન રૂટ ટુ. બસો એટલે બે ગુણ્યા સો. આવી રીતે પણ કરી શકાય. બે ગુણ્યા સો, બે ભાગ્યા રૂટ ટુ એટલે રૂટ ટુ સો થાય. દસ કરીએ અને માઇનસ ત્રણ ઘાત કરીએ તો રૂટ ટુ એટલે એક પોઈન્ટ ચારસો ચૌદ, દસ કોમા એટલે ચૌદ પોઈન્ટ ચૌદ અને માઇનસ ત્રણ એટલે ચૌદ પોઈન્ટ ચૌદ મિલી એમ્પિયર એ જવાબ આવશે. ત્રણસો મિલી હેનરીના આત્મપ્રેરકત્વ તથા બે ઓમનો અવરોધ ધરાવતી કોઇલને બે વોલ્ટના ડીસી સપ્લાય સાથે જોડ્યા બાદ પ્રવાહ ખાલી જગ્યાથી વધીને પ્રવાહ ખાલી જગ્યા સમયમાં વધીને મહત્તમ પ્રવાહ કરતાં અડધો થશે. તો મિત્રો, આઈ બરાબર I M one minus e raise to R T by L, આ સૂત્ર છે. ઓકે, તો પ્રવાહ અડધો થાય મહત્તમ પ્રવાહ એટલે I M by two I M one upon e raise to R T by sorry L આવશે. આઈ એમ કેન્સલ, વ્યસ્ત કરો એટલે બે, અહીંયા વન હાફ આવશે, one minus e raise to R T by L. E raise to R T by L નીચે આવશે one minus two, one half એટલે વન હાફ રહેશે. હવે વ્યસ્ત કરો, આરટી બાય એલ એટલે ટુ ઈ નીકળે તો R T by L L N two થશે. તો એલ એન ટુ તો આપણને ખબર છે zero point six nine three six nine three. L અહીંયા ગુણાશે તો એલ કેટલું છે? ત્રણસો મિલી એમ્પિયર એટલે પોઈન્ટ ત્રણ છેદમાં આર, આર બે ઓમનો અવરોધ છે. તો મિત્રો, આનું સાદુરૂપ નિયર અબાઉટ કેટલું આવશે? પોઈન્ટ પંદર. ભાગાકાર કરો તો નિયર અબાઉટ સાદુરૂપ આપતા પોઈન્ટ એક સેકન્ડ જેવું આવે. કયો આવશે? ડી જવાબ આવશે. પચીસમાં એમ છે કે આદર્શ અવરોધ અને આદર્શ ઇન્ડક્ટરને પરિપથમાં શું છે મિત્રો? આર અને એલ બે છે. સો વોલ્ટના એસી સપ્લાય સાથે જોડતા એટલે વીઆરએમએસ કેટલું છે મિત્રો? સો વોલ્ટ. એસી સપ્લાય સાથે શ્રેણીમાં જોડતા વોલ્ટમીટર અવરોધ કે ઇન્ડક્ટરને સમાંતર જોડતા સમાન વોલ્ટેજ દર્શાવે છે. તો પરિણામી વોલ્ટેજ શું છે મિત્રો? પરિણામી વોલ્ટેજ છે વીઆર વત્તા વીએલ. તો બંને વોલ્ટેજ મિત્રો કેટલા છે?
સમાન વોલ્ટેજ, એટલે શું થશે? ટુ વી થઈ જશે પરિણામી વોલ્ટેજ, એટલે વી ડેશ. હવે અહીંયા શું થશે મિત્રો? ચલો, વીએમ એટલે આપણી પાસે સૂત્ર છે V R M S is equal to V M by root two. તો અહીંયા શું આવશે? V R M S root two into two V. તો વીઆરએમએસ આપણી પાસે સો છે, રૂટ ટુ એટલે એક પોઈન્ટ ચારસો ને ચૌદ. આ છે મિત્રો સો અને બે. તો અહીંયા આપણી સાદુરૂપ શું આવશે? એકસો એકતાલીસ પોઈન્ટ ચાર આવશે. એકસો એકતાલીસ પોઈન્ટ ચાર ભાગ્યા મિત્રો આપણે બે કરો એટલે સિત્તેર પોઈન્ટ કેટલા આવશે? સાત વોલ્ટ આવશે. પરિણામી વોલ્ટેજ છે. એક એસી ઉદ્ગમનો વોલ્ટેજ આપેલો છે બસો વીસ વોલ્ટ, એટલે વીઆરએમએસ આપેલું છે. પચીસ મિલી હેનરીનું ઇન્ડક્ટર, એટલે આપણને શું આપેલું છે? એલ આપેલું છે. આ એસી ઉદ્ગમની આવૃત્તિ પચાસ હર્ટ્ઝ હોય તો પરિપથમાંથી પસાર થતા પ્રવાહનું સમીકરણ. તો આઈઆરએમએસ શું થશે મિત્રો? આઈઆરએમએસ બરાબર વીઆરએમએસ છેદમાં એક્સએલ, એક્સએલ એટલે ટુ પાય એફ એલ. તો આ બસો ને વીસ, આ બે, બાવીસના છેદમાં સાત, એફ એફ પચીસ મિલી હેનરી, સોરી એફ પચાસ અને એલ પચીસ મિલી હેનરી, મિલી એટલે માઇનસ ત્રણ ઘાત. તો જો મિત્રો આનું આપણે સાદુરૂપ આપીએ તો ઉડી જાય, તો દસ રહે અહીંયા. ઓકે, આ જીરો ઉડાડી દઈએ તો આ સો થશે, દસ, બસો પચાસ, દસની માઇનસ ત્રણ ઘાત, સાતને ઉપર જવા દઈએ, દસ, પચીસ, દસની માઇનસ ત્રણ ઘાત, તો કેટલા આવશે મિત્રો? માઇનસ બે, એટલે સાતસો ભાગ્યા પચીસ એટલે કેટલા આવશે? અઠ્યાવીસ એમ્પિયર આવશે. ઓકે, ચલો, એટલે આપણો જવાબ સી આવશે. એસી પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા એક ગુણ્યા દસની માઇનસ બે ઘાત સેકન્ડ જેટલા સમય માટે ઉલટાઈ જાય છે, તો આવૃત્તિ કેટલી? તો મિત્રો ટુ બાય ટુ જેટલા સમય ઉલટાય, કેટલા? ટી બાય ટુ જેટલા સમયે, ટી બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત સેકન્ડ. વ્યસ્ત કરી નાખો, વન અપોન ટી એકના છેદમાં બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત, આવૃત્તિ થાય ઉપર જાય એટલે સો, સો ભાગ્યા બે એટલે પચાસ હર્ટ્ઝ. આન્સર કયો આવશે? સી.
નેક્સ્ટ, એસી વોલ્ટેજના અર્ધ આવર્તકાળ પરના સરેરાશ મૂલ્ય. તો અર્ધ આવર્તકાળ પરનું સરેરાશ મૂલ્ય કેટલું આવે ખબર? Two Vm upon pi. Integration જીરોથી T by two કરો, વીએમ સાઇન ઓમેગા ટી છેદમાં ટી બાય ટુ કરો એટલે આટલું આવશે. અને આરએમએસ, વીઆરએમએસ કેટલા આવે? V M by root two. આ બંનેનું મિત્રો આપણે ગુણોત્તર લઈએ, સરેરાશ વી છેદમાં V R M S, two V M upon pi છેદમાં વીએમ અપન રૂટ ટુ. તો વીએમ વીએમ ઉડી જાય, two root two upon pi. આપણો આન્સર આવશે બી. નેક્સ્ટ, વિદ્યુત પ્રવાહ બાર એમ્પિયરના ડીસી પ્રવાહ અને નવ સાઇન ઓમેગા ટીના એસી પ્રવાહનો બનેલો છે, તો પરિણામી પ્રવાહનું સૂત્ર અને આઈઆરએમએસ કેટલા? તો પરિણામીમાં શું આવે મિત્રો? બેઠો સરવાળો આવશે, બાર વત્તા નવ સાઇન ઓમેગા ટી. વર્ગ કરીએ બંને બાજુ, A plus B whole square રીતે, તો બારનો વર્ગ એકસો ચુમ્માલીસ અને આમનો ગુણાકાર કેટલો થશે મિત્રો? ચોવીસ, ચોવીસ ગુણ્યા નવ બસો ને સોળ સાઇન ઓમેગા ટી વત્તા એક્યાસી sine square omega T. R M S શું છે? સરેરાશ, વર્ગના સરેરાશનું વર્ગમૂળ. હવે સરેરાશ લઈએ તો આ જીરો આવશે, સોરી એકસો ચુમ્માલીસના એકસો ચુમ્માલીસ આવશે આ ચલનું, સાઇન ઓમેગા ટી એક્યાસી, આનું વર્ગમૂળ કરો તો એકસો ચુમ્માલીસ, આ જીરો થઈ જશે આખું પદ, આનું વન હાફ થઈ જશે, એટલે એક્યાસીનું વન હાફ કેટલું થાય મિત્રો? ચાલીસ પોઈન્ટ ચાર, એટલે એકસો ને ચોર્યાસી પોઈન્ટ ચાર. તેનું વર્ગમૂળ કેટલું આવશે મિત્રો? તેર પોઈન્ટ અઠ્ઠાવન આવશે. બી જવાબ. એસી પ્રવાહનું મહત્તમ મૂલ્ય દસ એમ્પિયર છે, તો આવૃત્તિ પચાસ હર્ટ્ઝ છે, તો પ્રવાહનું આરએમએસ મૂલ્ય અને પ્રવાહના શૂન્યથી મહત્તમ મૂલ્ય પસાર થવા માટે લાગતો સમય કેટલો? તો મિત્રો આઈઆરએમએસ મૂલ્ય એટલે શું આવશે? આઈએમ બાય રૂટ ટુ, દસ અપન રૂટ ટુ, સાત પોઈન્ટ જીરો સાત. ઓકે, બેમાંથી એક આવશે. અને મહત્તમ મૂલ્યનો સમય કેટલો આવે ખબર છે મિત્રો? ટી બાય ફોર, એટલે one upon four F four. આવૃત્તિ કેટલી છે મિત્રો? પચાસ.
તો એકના છેદમાં બસો થાય, એટલે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ બે ઘાત, પાંચ મિલી સેકન્ડ અથવા પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, એટલે ડી જવાબ આવશે. તો મિત્રો, આ એલસીઆર પરિપથ અને અનુનાદના પાર્ટ ટુના આપણે એમસીક્યુ જોયા. ખૂબ તમને જેડબલઈ નીટમાં ઉપયોગી નીવડે એવા છે મિત્રો. તો હજી પણ આપણે ઘણા બધા એમસીક્યુ હોય તો બાકીના એમસીક્યુ નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. Thank you મિત્રો.